છે. પણ આપા ખેતલાને પેલા હાજરી કરાવી છે, પછી મારી મેલડીને યાદ કરું. આપા આવે હો કેવી રીતે? એ થાપે ડુંગર આપા તમારી થાપના, એ ઓલ્યા ડુંગર જોડે કર્યો ઈ આપા ખેતલા લેવા. રામ ભરોસે 200 રૂપિયા. પણ ઓલી સોગઠમાં રસાવી મારા વીરા વીરા રાજુભાઈ, એ ઓલી સોગઠમાં રસાવી આપા સોરી ઉષા. આપા અને એવો મારી આઈનો આગેવાન આવ્યા છે. હવે 2 મિનિટ આપણને રમાડવા છો, ખાલી 2 મિનિટ. મારા વીર વાસંગીના અત્યારે અલગ અલગ હાલડા અત્યારે ઘણાય ગવાય છે ભાઈ, અનેક રાગ પેન્ડિંગમાં હાલે છે. આ સાઈડ ગાવી તો લડતો લડતો ગાય, રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં અલગ ગવાય, ઝાલાવાડમાં અલગ ગવાય, આમ ઉત્તર ગુજરાતમાં અલગ ગવાય, પણ મોરબી વિસ્તારમાં ગયા હોય કાનભાઈ તો ન્યા કેવી રીતે આપવાનો અવાજ થાય છે? માતા જા અરે બાપ માતા તોરી અખર નાગણી રે રે રે. એ પિતા જા અરે બાપ પિતા તારા શંકર દેવા દેવ રે રે રે. એ ધન રજા અરે બાપ ધનરવતી નાગણીએ તને નેણું માથે નિરખ્યો, આ બોલ્યા નવકુલ નાગના આને જરે રે રે.
એ રમને જા અરે બાપ રામને વાલી રામગરી સીતાને વાલા રામ, આય ઓલ્યા ભમરાને વાલા એના ફૂલડા રે રે. એ વીરો જા અરે બાપ વીર કે છે મન બાંધ્યો છે બાંધણીઓમાં, એ ઓલ્યા તેત્રી હે દેવને છોડાવવા રે રે. એ ક્યાં છે આવ્યા છે? ક્યાં છે અમારે ઘનશ્યામ ભુવા? આવો આવો બાપ આવો. એ કચ્છ વાગડ વાળા અહીંયા palitanaની જગ્યાની માલ પર મારા ખીજડા વાળા મામા બેઠા છે, મારા ઘનશ્યામભાઈ ગઢવી, એમની પણ હાજરી છે. આ કરોડપતિ મામા 501 રૂપિયા આપે. તાળી પડો બાપ, તાળી પડો જોરદાર. ધન્યવાદ ધન્યવાદ. આ મામા પણ મારી જોગમૈયા મારી દેવકા પંચાળની જેને ધણિયાણી કહેવાય હો, મારી હોમલા બાપુ ખાસરના ભાલે બેહનારી મારી ચામુંડા કહેવાય સાહેબ. એ દુનિયાની માલપા સાહેબ અઢારે આલમ કુળની માલપા થઈને મારી ચામુંડા બેઠી છે. કોઈને ગેલ હોય, કોઈને ગાત્રાળ હોય, કોઈને મોમાય હોય, પીઠળ હોય, ગેલ હોય, ગાત્રાળ હોય, શક્તિ હોય, ગમે માતા હોય, પણ સાહેબ કુળ વગરના કોઈ નથી અને કોઈનું ધર્મ દુબળું નથી. મારો તમારો વિશ્વાસ દુબળો હોય, દેવ દુબળી, બાકી દુનિયામાં કોઈની માતા કે કોઈના પીર પેગંબર દુબળા નથી ભાઈઓ. આમાં એટલે આ તો મારું ધર્મ આવ્યું હોય, મારી ચામુંડા, મારી કુળદેવી માં ચામુંડા આવી છે ભાઈઓ. અને સાહેબ જગતની માલિપા જેને જેને જે માતા મળી ને એ બધાને એક મુખવાળી માં મળી છે. પણ મારા ને તમારા કાંઈક આહો ભાગ્ય કહેવાય કે મારી ડાભીની વસ્તી આપને તો આપણી ચામુંડા બે મુખવાળી મળી છે બા, મુખવાળી મળી છે બા. આ મેર, હા, આ મેર, હા. અરે બાપ, આય મારા ડાભીનું માવતર ચામુંડા રમે છે ત્યારે મારા કરેડાના પાદરની માલપા એ મારા મેરનું માવતર મારી ચામુંડા હો ભાઈ. એના નામ ઉપર 501 રૂપિયો હાલો આપી દો ઝડપથી. રાજુભાઈ, અમારે રાજુભાઈ રાજપૂત મારા મિત્ર કોયલા ડુંગર વાળે હર્ષદીમાના નામ ઉપર 500 રૂપિયા આપે, ધન્યવાદ. 201 રૂપિયા રામ ભરોસા આવે.
ટીનાભાઈ તરફથી 101 રૂપિયો, ભૂપતભાઈ તરફથી 101 રૂપિયો. ચામુંડા આવી છે. હાલો ચામુંડા વાળા ઉસાદ કરી નાખો ઠેઠ છેડે સુધી. હાલો હાલો, માં આવે છે હો, આવે છે મામા. કેવી રીતે? હે ચામુંડ આવશે રે, દુખડા ભાંગશે માં. આ મેર, આ મારા કરેડાના મેર. હા.